ANChauhan channel સાથે જોડાયેલા રહો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં.
એક પ્રખ્યાત બાપુની પડતી: શ્રદ્ધા, ભય અને ન્યાયની લડત. ઓગણીસ ઓગસ્ટની રાત્રે લગભગ અગિયારને પંચાવન વાગે દિલ્હી સ્થિત કમલા માર્કેટ પોલીસ સ્ટેશનમાં એક વ્યથિત પિતા પહોંચ્યા. અવાજ કંપી રહ્યો હતો. તેમણે જણાવ્યું કે દેશભરમાં જાણીતા એક ધાર્મિક ગુરુએ તેમની સોળ વર્ષની દીકરી સાથે ગંભીર દુર્વ્યવહાર કર્યો છે. પોલીસ માટે આ માત્ર એક ફરિયાદ નહોતી, કારણ કે જે વ્યક્તિનું નામ સામે આવ્યો તે લાખો અનુયાયીઓ ધરાવતો આધ્યાત્મિક ચહેરો હતો. આ ગુરુના દર્શન માટે હજારો લોકો ભેગા થતા. મોટા રાજકારણીઓથી લઈને સામાન્ય ભક્ત સુધી સૌ તેમના આશીર્વાદ મેળવવા ઉત્સુક રહેતા. ઘરોમાં તેમની તસવીરો ભગવાન સાથે લગાડેલી જોવા મળતી. પરંતુ એક પરિવાર માટે આ વિશ્વાસ દુષ્સ્વપ્ન બની ગયો. શરૂઆત ક્યાંથી થઈ? પીડિતા, અહીં કલ્પિત નામ માધવી, ઉત્તર પ્રદેશના એક શહેરની રહેવાસી હતી. તેના પરિવાર વર્ષોથી તે ગુરુના અનુયાયી હતા. વિશ્વાસના કારણે જ માતા પિતાએ દીકરીને મધ્યપ્રદેશ સ્થિત તેમના ગુરુકુલમાં ભણવા મોકલી હતી. ઓગસ્ટ બે હજાર તેરમાં માધવી અચાનક બીમાર પડી. તબીબી સારવારની જગ્યાએ આશ્રમના સંચાલકોએ કહ્યું કે તેના પર અશુભ પ્રભાવ છે અને ગુરુજી ખાસ પૂજા કરીને તેને ઠીક કરશે. પરિવારને બોલાવવામાં આવ્યો અને તેમને રાજસ્થાન સ્થિત આશ્રમમાં લઈ જવામાં આવ્યા. તે રાત પરિવારને કહેવામાં આવ્યું કે વિશેષ અનુષ્ઠાન માટે દીકરીને અલગ રાખવી પડશે. માતા પિતાને મંત્રોચ્ચાર માટે દૂર મોકલવામાં આવ્યા. અંદર શું બન્યું તેની વાત જ્યારે માધવીએ પછી કરી ત્યારે પોલીસ અધિકારીઓ પણ દ્રવિત થઈ ગયા. વિશ્વાસનો લાભ લઈને ગુરુએ તેની સાથે અશ્લીલ વર્તન કર્યું અને મૌન રહેવા ધમકી આપી. ઘરે પરત આવ્યા બાદ માધવી ઘણા દિવસો સુધી ચૂપ રહી. અંતે તેણે માતાને સત્ય કહ્યું. માતા પિતા માટે આ વિશ્વાસઘાત અસહ્ય હતો. તેમણે નક્કી કર્યું કે હવે કાયદાની મદદ લેવી જ પડશે. ફરિયાદ અને તપાસ. દિલ્હીમાં ફરિયાદ નોંધાઈ. મધરાત્રે તબીબી તપાસ કરાઈ. પછી કેસ ઘટના સ્થળ રાજસ્થાનમાં ટ્રાન્સફર થયો. પીડિતાની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોવાથી પોક્સો કાયદા હેઠળ કેસ દાખલ થયો. તપાસમાં ખુલ્યું કે આશ્રમના કેટલાક સંચાલકોને ઘટનાની જાણ હતી. કેટલાક પુરાવા, કોલ રેકોર્ડ અને સાક્ષીઓએ કેસને મજબૂત બનાવ્યો. ગુરુએ શરૂઆતમાં આરોપો નકાર્યા હતા, પરંતુ પોલીસની કાર્યવાહી અને પુરાવાઓ વધતા ગયા. ધરપકડ અને કોર્ટનો નિર્ણય. ઘણા નાટકીય વળાંકો બાદ અંતે ગુરુની ધરપકડ થઈ. સમર્થકો દ્વારા વિરોધ પ્રદર્શન પણ થયા, પરંતુ લાંબી સુનાવણી બાદ એપ્રિલ બે હજાર અઢારમાં અદાલતે તેમને દોષિત ઠરાવી આજીવન કારાવાસની સજા સંભળાવી. પ્રશ્ન માત્ર એક વ્યક્તિનો નથી. આ ઘટના માત્ર એક ગુરુની નથી, પરંતુ અંધશ્રદ્ધા અને અતિવિશ્વાસના જોખમની છે. જ્યારે કોઈ વ્યક્તિને દિવ્ય માનીને વિચારશક્તિ બંધ કરી દેવામાં આવે ત્યારે દુરુપયોગની સંભાવના વધી જાય છે. અંતિમ વિચાર: શ્રદ્ધા વ્યક્તિગત છે, પરંતુ કાયદો સૌ માટે સમાન છે. સમાજ તરીકે આપણે સવાલ પૂછવાની હિંમત રાખવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ, ભલે તે કેટલીય મોટી છબી ધરાવતી હોય.